ઘર ઘરાવ ગાડી સાવ ઓછી કિંમતમાં વેચવાની છે, તે પણ સનરૂફવાળી ગાડી, અને આ કિંમતમાં તમને ક્યાંય પણ આ ગાડી મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે શુભમભાઈનો કોન્ટેક કરી લેજો. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. શુભમભાઈની ગાડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતી જ હોય છે. એક એકથી બે દિવસની અંદર એક ગાડી હોય જ છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. તો વહેલી તકે તમે તેમનો કોન્ટેક કરો, હું તમને બધી ડિટેલ ગાડીની આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે વિડીયોની અંદર કાર જોઈ રહ્યા છો, શુભમભાઈને આ ગાડી વેચવાની છે. સનરૂફવાળી ગાડી છે, ક્રૂઝ એલ ટી ઝેડ ગાડી, ટોટલ જવાબદારી. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની ગાડી છે અને ડીઝલ એન્જિન જોવા મળશે, ડીઝલ ગાડી. ગાડીની અંદર વીમો પણ ચાલુ છે અને બે ચાવી જોવા મળશે. ટાયર પણ ચારે ચાર નવા નાખવામાં આવ્યા છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, સડો નથી, ફૂલ સાચવેલી સનરૂફવાળી ગાડી ફૂલ કન્ડિશનમાં. કોઈ મિત્રને ઓછી કિંમતની અંદર સનરૂફવાળી ગાડીની મજા ઉઠાવવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. અત્યારે કમ્પ્લીટ ગાડી, રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ગાડી ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ખરીદી કરી શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે. ગાડીની કિંમત માત્ર બે લાખ અને સાઠ હજાર અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર શુભમભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે શુભમભાઈની આ કાર લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. કાર લેવી હોય શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શુભમભાઈ નામ અને તેમના નંબર છોતેર ડબલ જીરો બે વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.